હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome to my YouTube channel Ashvi's કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું એક ફરસાણની રેસીપી, જેનું નામ છે આલુ સેવ. આલુ સેવ નાના મોટા દરેકને ખૂબ જ ફેવરેટ છે, બાળકોની પણ ખૂબ જ ફેવરેટ છે, બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આ સેવ બજારમાં ખૂબ મોંઘી મળે છે, તો આપણે આજે એને ઘરે બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં બે બટાકા લીધા છે, જેને મેં બાફી લીધા છે અને મેં છોલીને લઈ લીધા છે. તો હવે આપણે એને જે ચીઝ છીણીએ છીએ, આદું છીણીએ છીએ, એ છીણીથી છીણી લઈશું. તો આ રીતે મેં બંને બટાકાને છીણી લીધા છે. હવે આપણે સાથે ઉમેરવા માટે મેં એક કપ બેસન લીધું છે, જે ઘરનું છે એટલે મેં ચાળીને જ લીધું છે ઘરનું. અને જો તમે બજારમાંથી લાવ્યા હોય તો એને ચાળી લેવાનું. અહીંયા મેં બે ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે, જેને લીધે આપણી સેવ સરસ એવી ક્રિસ્પી બનશે. હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈએ. તો આપણે પહેલાં મસાલા લોટમાં એડ કરીશું. તો અહીંયા મેં એક ચમચી જેટલો મરી પાવડર લીધો છે, જેને એને પણ મેં ચાળી લીધો છે. અને ફ્રેન્ડ્સ, જે બજારમાં આપણને આલુ સેવ મળે છે એનો ટેંગી ટેસ્ટ શાના લીધે આવે છે હું તમને કહું તો અહીંયા અમે પાણીપુરીનો મસાલો લીધો છે, જેને લીધે એ આલુ સેવનો ટેસ્ટ જે બજારમાં મળે છે એવો જ ટેસ્ટ લાગશે એનાથી. તો અહીંયા મેં બે ચમચી જેટલો પાણીપુરીનો મસાલો લીધો છે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે અંદર થોડું મીઠું નાખી દઈશું, કારણ કે પાણીપુરીના મસાલામાં પણ મીઠું આવે છે, તો આપણે ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું લઈ લઈશું. હવે આપણે બધા મસાલા લોટમાં પહેલાં મિક્સ કરી દઈશું. આ રીતે આપણે બધો જ મસાલો લોટમાં મિક્સ કરી દઈએ અને લોટને પણ જે ચોખાનો અને ચણાનો બેસનનો છે એ આપણે બધે મિક્સ કરી દઈએ. બંને મિક્સ થઈ ગયા છે ફ્રેન્ડ્સ. હવે આપણે જે બટાકાનો માવો છે એને પણ હવે સાથે મિક્સ કરી અને સોફ્ટ લોટ બાંધી દઈએ. આમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. આ બટાકામાં જે મોઇશ્ચર છે એનાથી જ આપણો લોટ સરસ એવો બંધાઈ જશે. અને જો તમને થોડું મોઇશ્ચર વધારે લાગે તો તમે એની અંદર થોડું બેસન ઉમેરી શકો છો. તો આપણે બધું થોડું થોડું સરખી રીતે મિક્સ કરતા જઈને સોફ્ટ લોટ બાંધી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. તો જો આ રીતેનું એનું ટેક્સચર હોવું જોઈએ. હવે આપણે જે સેવ પાડવાનું મશીન છે એ લઈ લઈએ. તો એમાં મેં આ ત્રણ ઝીણી ચા જાળી લીધી છે સેવ પાડવાની. તો આ એક છે એ ઝીરો નંબરની છે, બીજી એક અને બે નંબરની છે. તો એમાં બે નંબર કરતાં આપણે એક નંબરવાળી જાળીમાં આપણે પાડીશું. પેલી ઝીરો સાઇઝ છે એ જે બજારમાં નાયલોન સેવ મળે છે એની છે, અને આ સેવ આપણે એક નંબરની જાળીમાં આપણે સેવ પાડીશું. તો આપણે બધું જાળીને પણ તેલથી ગ્રીસ કરી દઈશું અને આપણે જે મશીન છે એને પણ અંદરથી તેલથી ગ્રીસ કરી દઈશું, જેથી આપણો જે લોટ છે એ અંદર ચોંટે નહીં. હવે આપણે જે મશીન પર ઉપર ફિટ કરવાનું છે એને પણ આ રીતે બધું તેલથી ગ્રીસ કરી દઈશું, જેથી લોટ કશે પણ ચોંટે નહીં. તો આ રીતે આપણે જાળી મૂકી દઈશું અને જે તેલ લગાવેલો ભાગ છે એ અંદરની સાઈડે રાખીશું અને આ રીતે આપણે મશીનને નીચેથી બંધ કરી દઈશું. આ રીતે આપણે બંધ કરી દઈશું અને પછી એની અંદર આપણે લોટ લઈ લઈશું. તો આપણે બે ભાગમાં લોટ લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે થોડું તેલથી એને ગ્રીસ કરી દઈએ, જેથી આપણને એ ચોંટે નહીં. આ રીતે આપણે ઉપર થોડું તેલ લગાવી દઈશું અને થોડું તેલ હાથમાં લઈ લઈશું. આ રીતે હાથ પર પણ તેલવાળો કરી દઈશું, જેથી આ જે આપણો લોટ છે એ હાથમાં ચીપકે નહીં. તો જો ફ્રેન્ડ, સરસ એવો સોફ્ટ આપણો લોટ તૈયાર થયો છે અને બિલકુલ હાથ પર પણ ચીપકતો નથી. હવે આપણે એને મશીનની અંદર લઈ લઈશું. હજી આપણે એકવાર આ રીતે રોલ ફેરવતા જાય અને પછી અંદર લઈ લઈશું. તો તો ફ્રેન્ડ જુઓ, બે જ બટાકામાં આપણે તમને બતાડીશ કે આપણે કેટલી સરસ અને કેટલી બધી સેવ ઉતરે છે. તો ઘરે જરૂરથી બનાવજો. બજારના તળેલું તેલ ખાવા કરતાં આપણે ઘરે બનાવીશું તો ખૂબ જ સરસ બાળકો માટે રહેશે હિતાવહ. એટલા માટે આપણે ઘરે જ આ રીતે આલુ સેવ બનાવીશું. તો અહીંયા મેં એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને થોડું તેલને હાઈ ફ્લેમ પર રાખીશું અને આપણે ગોળ ફેરવતા જઈને ઉપર મશીનથી સેવ પાડી દઈશું. આપણે બેથી ત્રણ રોલ ફેરવશું. આ રીતે આપણે સેવ પાડી અને મશીનને ઉપર લઈ લઈશું. એકસાથે વધારે જાળી નહીં પાડવી, નહીં તો સેવ અંદરથી પોચી રહેશે. હમણાં આપણે એમાં જારો નહીં નાખીએ, એને ફેરવવાનું નહીં. જ્યાં સુધી એના જે બબલ્સ એકદમ ધીમા ના થાય, એકદમ ઓછા થઈ જશે ત્યારે આપણે સેવને પલટીશું. ત્યાં સુધી આપણે સેવને પલટવાની નથી.
તો આ રીતે જારા વડે થોડું તેલ ઉપરની સાઈડે કરીશું, જેથી સેવ સરસ એવી ઉપરથી પણ તળાઈ જાય. હવે આપણે સરસ બબલ્સ ઓછા થઈ ગયા છે, તો આ રીતે એને ફેરવી દઈશું અને એને મીડિયમ ફ્લેમ પર તળાવા દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવી આપણી સેવ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તમને નજીકથી બતાવો તો કેવી સરસ આપણી સેવની જાળી પડી છે અને સરસ ક્રિસ્પી પણ થઈ છે. તો આ રીતે હવે આપણે એને તેલમાંથી બહાર કાઢી લઈએ અને આ જ રીતે આપણે બધી સેવ પાડી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો ગમતો હોય અને આવી અવનવી વાનગીઓની રેસીપી તમારે દેખવી હોય તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે મેં એક જ વારમાં ચાર સંચા પાડી દીધા છે અને ખૂબ જ સરસ આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તો આ મેં છેલ્લો લોટ પૂરો કરી અને તૈયાર કરી છે સેવ, અને આપણી બધી જ સેવ તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ સરસ દેખાવે, જાણે બજારની લાયા હોય એવી જ સેવનો ટેસ્ટ પણ આવશે. તો જો ફ્રેન્ડ્સ, આપણી આલુ સેવ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તમે પણ બાળકોને ઘરે જ બનાવીને ખવડાવજો આ જ રીતે. ખૂબ જ સરસ, હું તમને તોડીને પણ બતાવી છે પહેલાં. તો ખૂબ જ સરસ આપણી સેવ તૈયાર થઈ છે. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.